ગામ ગઢપુરથી શ્રી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી ગુજરાતમાં ફરવા જતા મુક્તાનંદ સ્વામી આદિક સંતો પહેલાં અમદાવાદ ગયા. ત્યાં રહેલ કાંકરિયા તળાવની આંબલીએ પોતાનો નિવાસ કરીને રહેતા હતા ને કોઈ મુમુક્ષુ પોતાની પાસે આવે તેમને સહજાનંદ સ્વામી ભગવાનના પ્રતાપની તથા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ સંબંધી વાર્તાઓ કરી ને અજ્ઞાનનો નાશ કરવા પૂર્વક શ્રીજી મહારાજનો નિશ્ચય કરાવી ને વર્તમાન ધરાવી ને કંઠી પહેરાવી સત્સંગી કરતા હતા. અને અમદાવાદ શહેરમાં ભિક્ષા માગી ને ઠાકોરજીનો થાળ કરી પ્રસાદ લઈને વિરાજમાન હતા ને શ્રીજીનું ધ્યાન ભજન કરતા હતા. તે સમયે આંબલીમાંથી એક મોટો સાપ અચાનક પીડ્યો. આંબલીમાંથી મોટો સાપ અચાનક નીચે પીડ્યો. તે સાપ મુક્તાનંદ સ્વામી આદિક સંતોના શરીર ઉપર ફરીને ચાલ્યો જતો હતો. તે ત્યાં આસપાસ ઊભેલ જૈન લોકોએ જોયું કે આ બધા શ્રી સ્વામિનારાયણ ભગવાનના સાધુઓ કેવળિક છે, નૈષ્ઠિક બ્રહ્મચારી, જેથી સાપ કાંઈ કરી શક્યો નહીં. સંતોનો ગુણ લઈને તોય મહારાજ રાજી થઈ જાય, સંતોને હેત કરે ને તોય મહારાજ રાજી થઈ જાય. માટે દ્રોહ ક્યારેય ન કરવો વાલા ભક્તો. આવું આશ્ચર્ય જોઈને જૈન લોકો શ્રી સહજાનંદ સ્વામી ભગવાનનો આશ્રય કરતા હવા. વળી એક વખત અમદાવાદ શહેરમાં રહેલો એક બાવો મુક્તાનંદ સ્વામીને સંદનમાં ઝેર નાખી ને સરસતો હતો. સંદનમાં ઝેર નાખીને સ્વામીને સરસતો હતો સંદન. ત્યારે ઝેર મુક્તાનંદ સ્વામીના બ્રહ્મચર્યના પ્રતાપથી અમૃતરૂપ થઈ જતું હતું ને ઝેર નાખી ને સંદન સરસનાર બાવાની આંગળીઓની ખાલ ઉખડી જતી હતી. બોલો, કેવા પ્રતાપી પુરુષ સંતો હે! આવા સંતો મળે, હરી મળે, અને હરી મળે એટલે કલ્યાણ થઈ જાય, કાંઈ ઘટે નહીં વાલા ભક્તો. સત્સંગમાં ઘેરે રાખવું.